એક તમાચાની કિંમત મોત, 21 વર્ષ બાદ આરોપી ઝડપાયો. વ્યક્તિનો ગુસ્સો તેના કાબૂમાં નહીં રહે તો તેણે તેની ઘણી મોટી કિંમત ચૂકવવી પડે છે, જેનાથી કેટલીક વખત વ્યક્તિ પોતાના હાથે પોતાની જિંદગી બરબાદ કરી નાખે છે. ત્યારે વલસાડમાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં આજથી 21 વર્ષ અગાઉ વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં નારગોલ વિસ્તારમાં અનાજ દળવાની ઘંટીમાં કામ કરવા માટે યુપીના જોનપુરથી પાંચ વ્યક્તિઓ આવ્યા હતા, જેમાં પ્યારેલાલ યાદવ, રામ આશ્રય યાદવ, રામહિત યાદવ, પપ્પુ શંકર યાદવ અને લક્ષ્મીશંકર યાદવ, જેઓ એક જ મકાનમાં સાથે રહેતા હતા અને સાથે કામ કરતા હતા. જેમાં પાંચ મિત્રો વચ્ચે કોઈક બાબતે ઝઘડો થયો હતો અને વાત એટલી ઉગ્ર બની ગઈ હતી કે પ્યારેલાલ યાદવે ગુસ્સામાં આવીને લક્ષ્મીશંકર યાદવને બધાની સામે તમાચો મારી દીધો હતો. આ બાબતનો વેર રાખી લક્ષ્મીશંકર યાદવ અને તેના ત્રણેય મિત્રોએ પ્યારેલાલ યાદવને લાકડાના ફટકા મારી તેની હત્યા કરી નાખી હતી અને ત્યાંથી ભાગી છૂટ્યા હતા. જેમાં પોલીસે ચારે વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં ચાર પૈકી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેમાંથી એક લક્ષ્મીશંકર યાદવ પોલીસ પકડથી દૂર હતો, જેની તપાસ પોલીસે સતત ચાલુ રાખી હતી અને અંતે પોલીસે તેને 21 વર્ષ બાદ ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તારથી માહિતી આપી હતી.
ઉમરગામ પોલીસ સ્ટેશનમાં 2004ના વર્ષમાં, આજથી 21 વર્ષ પહેલાં એક મર્ડરનો બનાવ બનેલો હતો. પ્યારેલાલ યાદવ નામના એક માણસ છે, જે ઓરિજિનલી યુપીના હતા, એ નારગોલ વિસ્તારમાં અનાજની ઘંટીમાં કામ કરતા હતા અને એની સાથે અન્ય બીજા ઉત્તર પ્રદેશ જોનપુરના ચાર લોકો કામ કરતા હતા. આ બધા મિત્રો એકસાથે ભેગા થયા હતા. જે ચાર લોકો જેમને ત્યાં પ્યારેલાલ યાદવ ભેગા થયા હતા, રામ આશ્રય યાદવ, રામહિત યાદવ, પપ્પુ શંકર યાદવ અને લક્ષ્મી શંકર યાદવ, આ લોકો જ્યારે ઘરે ભેગા થયા ત્યારે વાતચીતમાં, બોલાચાલીમાં આ પ્યારેલાલ યાદવ એણે પપ્પુ શંકર યાદવને લાફો માર્યો હતો અને જેનો ખાર રાખીને આ ચારે જણા, રામ આશ્રય યાદવ, રામહિત યાદવ, પપ્પુ શંકર યાદવ અને મુખ્ય લક્ષ્મી શંકર યાદવ, આ ચારે મળીને લાકડાઓના ફટકા મારીને પ્યારેલાલ લાલતા યાદવ એનું મૃત્યુ નિપજાવ્યું હતું. જે તે સમયે 2004માં જ્યારે મર્ડરનો ગુનો દાખલ કર્યો ત્યારે રામ આશ્રય યાદવ, રામહિત યાદવ અને પપ્પુ યાદવ, આ ત્રણ આરોપી પકડાઈ ગયા હતા. પણ મુખ્ય આરોપી લક્ષ્મીશંકર યાદવ એ છેલ્લા 21 વર્ષથી પોલીસ પકડથી દૂર હતો. આ જે મર્ડરનો ગંભીર ગુનો હતો એમાં વોન્ટેડ આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચને રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબ દ્વારા સૂચના આપવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચે જોનપુરથી માંડીને અલગ અલગ જે જગ્યાએ પહેલાં એ કામ કરતો તમામ જગ્યાના પેપર ચેક કર્યા હતા, તમામ જગ્યાઓ ઉપર ચેક કર્યું હતું, ગુનાની તપાસના કાગળિયાઓ ચેક કર્યા હતા અને એના આધારે ચોક્કસ એક હકીકત મળી હતી કે સુરતમાં સાયણ ઓલપાડ વિસ્તારમાં ચંદન સો મિલ, જે દેલાડ પાટિયા પાસે આવેલી છે પરિયા ગામમાં, એ ચંદન સો મિલમાં છેલ્લા કેટલાક સમયથી આ આરોપી આવીને ત્યાં ખોટી રીતે રહી રહ્યો છે અને કામ કરી રહ્યો છે. તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી હતી. ખાનગી વેશ ધારણ કરીને ત્યાં રોકાયેલા હતા અને ખાનગી મજૂરોના કપડામાં આખા વિસ્તારમાં સર્ચ કર્યું હતું અને ચોક્કસ હકીકત આધારે આ લક્ષ્મીશંકર યાદવ છે એને પકડી પાડવામાં આવ્યો છે. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસ ક્રાઇમ બ્રાન્ચને મળી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, વિકાસ સહાય સાહેબ, ડીજીપી સાહેબ અને પ્રેમવીર સિંહ સાહેબ, આઈજી સાહેબના માર્ગદર્શનમાં મર્ડર કેસના ગુનામાં 21 વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડીને એને જેલ હવાલે કરવામાં આવ્યો છે. આ આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચ પહેલેથી કાર્યરત હતી. છેલ્લા 2 મહિનાથી એની અંદર વર્કઆઉટ હતું. તપાસના ઓરિજિનલ કાગળિયા, તપાસમાં લેવાયેલા અન્ય ત્રણ આરોપીના નિવેદનો, એની સાથે સાથે અન્ય ત્રણ આરોપીના સગાવાલા અને આરોપીના નિવેદનમાં મુખ્ય આરોપી લક્ષ્મીશંકર યાદવની ફેમિલીની વિગતો, સાથે સાથે એના ગામની વિગતો, એના ગામ સુધી આપણે સંપર્ક કર્યો હતો, ત્યાંની લોકલ પોલીસ, ત્યાંના સરપંચ સુધી સંપર્ક કર્યો હતો. ખાનગી રાહે ત્યાં પણ બાતમીદાર ઊભા કરવામાં આવ્યા હતા અને ત્યાંથી એક ચોક્કસ હકીકત મળી હતી કે આ માણસ ગામડે નથી અત્યારે આજકાલમાં અને છેલ્લા ઘણા સમયથી એ ગુજરાતમાં જ આવીને રહેવા માંડ્યો છે. એના આધારે પ્રોપર વર્કઆઉટ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સુરતની ચંદન સો મિલમાં એ કામ કરતો હોવાની જે હકીકત મળી એના આધારે સતત 2 દિવસ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાદા કપડામાં મજૂરના વેશમાં તે વોચ રાખી હતી, રિક્ષાવાળાનો પણ વેશ ધારણ કર્યો હતો અને પરફેક્ટ આઈડેન્ટિફિકેશન એનું કન્ફર્મ થઈ ગયું કે આ વ્યક્તિ લક્ષ્મીશંકર યાદવ જ છે. એના આધારે એને ઉપાડી લેવામાં આવ્યો.